રીંગ રોડ પરના કાપડ વેપારીની દુકાનમાં ઘુસી અન્ય વેપારીઓએ લાખો રૂપિયાનો માલ લૂંટ્યો હોવા છતાં સલવતુરા પોલીસે ફરિયાદી સાથે જ આરોપી જેવું વર્તન કર્યું અને આક્ષેપ સાથે વેપારીએ પોલીસ કમિશનર આજ રોજ આવેદનપત્ર આપી ન્યાયની માંગ કરી હતી સુરત પોલીસ કમિશનર કચેરી આવેદનપત્ર આપનાર કાપડ વેપારી સુનિલ શામસુંદર અગ્રવાલે જણાવ્યું હતું કે આરોપી કાપડ વેપારીઓ જેમાં ભેરુલાલ ગોપાલરામ ભાર્ગવ પવન સોમી તથા અન્ય દસથી પંદર ઇસમોને સલબતપુરા પોલીસના પીસીઆર વાનના કર્મચારીઓ સામે આક્ષેપો કર્યા હતા અને વેપારી સુનિલ અગ્રવાલે જણાવ્યું હતું કે તેઓની દુકાને ભેરુલાલ ગોપાલરામ ભાર્ગવ અન્ય વેપારીઓ સહિત માણસોને લઈને સત્તરમી જૂના રોજ આવ્યો હતો અને રાત્રે આઠ વાગે નરસામાં સુનિલ અગ્રવાલને ગાળો આપી જાનથી મારી નાખવા ધમકી આપી દુકાનમાંથી પંદરથી વીસ લાખ રૂપિયાની કિંમતના કાપડનો માલ એક ટેમ્પામાં ભરવા લાગ્યા હતા જેમકે અંગે સો નંબર પર ફોન કરી જણાવતા પીસીઆર વાન આવી હતી અને સુનિલ અગ્રવાલ તથા આરોપીઓમાં ભૈરૂલાલ ભાર્ગવ સહિત બેની અટકાયત કરી હતી વેપારી સુનિલ સાથે પીસીઆર વાનમાં બેસાડી સલબતપુરા પોલીસ મથકે લઈ જઈ ફરિયાદી સાથે જ આરોપી જેવું વર્તન કર્યું હતું અને વેપારી પોલીસ સ્ટેશન હતા ત્યારે અન્ય આરોપી દુકાનમાંથી કાપડનો માલ લૂંટી લીધો હતો આશરે તાલીસથી પચાસ લાખ રૂપિયાનો માલ આરોપીએ લૂટી લઈ સીસીટીવી કેમેરા તોડી નાખી ડીવીઆર ચોરી કરી લીધા હતા જેથી ન્યાય અપાવવાની વેપારીએ પોલીસ કમિશનર અરજ કરી હતી सुनील अग्रवाल ये सोमेश्वर की गली में दादू मार्केट के सामने क्या गे ये माल भरने के लिए आए बोले माल भरेंगे नहीं नहीं है ये नहीं है तो तुम माल भरवा दो मैं कैसे माल भरवा भरा खाते पे कोई है ही नहीं है कैसे भरवा दूंगा माल तो फिर उनको मैं दलाल सब आदमी को लेके आया इकट्ठा करके बोले की माल भरेंगे माल कैसे भरोगे तो फिर दलाल को चाबी देके के गया नीचे तो फिर पुलिस में सो नंबर पे फोन किया दस मिनट में पुलिस वाले आ गए तो पुलिस वाले बोले कि आप चलो तो सलाबतपुरा में तो मैं पीसीआर में बैठ के इधर में आ गया और पीछे से कम से कम आठ से नौ गाड़िया भर के लेके गए अब सलाबतपुरा में चार ही गाड़िया आई और बाकी गाड़ियाँ कहाँ गई इन लोगों ने गायब कर दिया गाड़ियाँ यह आठ बज के चालीस मिनट की घटना है फिर क्या हुआ आपके सेठ को सेठ को मैंने फोन किया